સુરતના વરાછા વિસ્તારમાં ત્રીજા દિવસે પણ દબાણો દૂર કરવાની કામગીરી યથાવત હોય તેમ લાગી રહ્યું છે સુરત પોલીસ કમિશ્નર અને મેયરની વિઝીટ બાદ હાલ દબાણ દૂર કરવાની કામગીરી તેજ કરાઈ છે સુરતના વરાછા મેઇન રોડ પર થયેલા દબાણો દૂર કરવાની કામગીરી તેજ કરાય હોય તેમ લાગી રહ્યું છે મેયર દક્ષિષ અને સુરત પોલીસ કમિશ્નર અનુપમસિંહ ની વિઝીટ બાદ આજે રવિવારે ત્રીજા દિવસે પણ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાતી ધારાસભ્ય કુમારભાઈ કાનાણી પત્ર લખ્યા બાદ સુરત કમિશ્નર અનુપમસિંહ ગેહલોત અને મેયર દક્ષિષભાઈ માવાણીએ દબાણો અને દૂષણનું નિરીક્ષણ કર્યું હતું ત્યારે ડીસીપી આલોક કુમાર એસસીપી પી કે પટેલ એસસીપી વિપુલ પટેલના માર્ગદર્શન હેઠળ રવિવારે પણ વરાછા પીઆઈ રામભાઈ ગુઝિયા પાપોદરા પીઆઈ મહીપાલ સી સોલંકી પુણા પીઆઈ બી એમ દેસાઈ અને

કાયમી એનું નિરાકરણ કરવા અમે જઈ રહ્યા છે સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસના સંયુક્ત ઉપક્રમે આ દબાણ ફરી નહીં થાય તેની નિગરાણી પણ રખાશે આવનાર સમયમાં કોઈ ન્યુસગીરી બ્રિજ નીચે નહીં કરે તે માટે આજે વિઝિટ કરી છે ને આવનાર સમયમાં બ્રિજની નીચે સુરત મહાનગરપાલિકાનું તંત્ર અને સુરત પોલીસ અવરનવર એની નિગરાણી પણ રાખશે એટલે આપણે દબાણ બ્રિજ નીચેનું કાયમી દબાણ આપણે અત્યારે કાયમ માટે આ દબાણ ન થાય તેની કાળજીના ભાગરૂપે આજે મેને કમિશનર છે વિઝિટ કરી છે અને તમામ રોડ પર આજે સાથે ચાલીને અને જ્યાં જ્યાં ઇન્સ્ટ્રક્શન આપવાની હતી ત્યાં અમે આપી છે આજે આપણા વરાછા વિસ્તારમાં ખાસ કરીને જો સિનાથ બ્રિજ છે વરાછાથી સ્ટાર્ટ થઈને આપણા કાપોદરા થઈને સરથાણ તક જાય છે એના નીચે જો ગેરકાયદેસર રીતે જો લોકો વસવાટ કરતા હતા અને ન્યુસેસ ક્રિએટ કરતા હતા સાથ એના બી ગઈકાલથી જો બે દિવસ છેલ્લા બે દિવસ ડ્રાઈવ ચાલે છે મહાનગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમે કે આ બધાને ત્યાં ખસેડવામાં આવેલા છે સાથોસાથ આ સમગ્ર વિસ્તારમાં થયા અમે લોકો જો પેદલ ચાલીને મેયરશ્રી અને અમે લોકો બધા અમારી ટીમ જો એ સાથે ફરીએ છીએ જોવા માટે ક્યાં ક્યાં ઓર શું શું કરવાની જરૂર છે ટ્રાફિક નિયમન ખૂબ સારી રીતે થાય એના માટે જો રોડ વગર જો પેચિંગ વર્ક કરવાના હોય લાઇનિંગ પટ્ટા દોરવાના હોય ઝેબ્રા ક્રોસિંગ કરવાના હોય તો આ તમામ ચીજો અમે લોકો જોઈ રહ્યા છીએ સાથોસાથ આવનાર દિવસોમાં જો ઘણા બધા આ વિસ્તારમાં વર્ષોથી રોડ ઉપરના દબાણોને લીધે જોઈએ ટ્રાફિકને બહુ તકલીફ પડે છે આ દબાણો બી મહાનગરપાલિકા અને પોલીસ બંનેના સંયુક્ત ઉપર મેં કન્ટિન્યુઅસ દરરોજ આ ડ્રાઈવ ચાલુ રહેશે જોઈએ આ જ અનુસંધાને ઘણા બધા લોકોને જો સૂચનાઓ આપવામાં આવી છે અને અમે લોકો એશ્યોર કરીએ છીએ કે જો વિસ્તારને જેટલા બી સમસ્યાઓ છે જો વિસ્તારના લોકો આપણને જાણ કરે છે એના તમામ સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે સુરત મહાનગરપાલિકા ટીમ અને સુરત શહેર પોલીસની ટીમ સાથે મળીને નિરાકરણ લાવશે